રાષ્ટ્રપતિ draupadi murmu આજે gujaratના પ્રવાસે. સુરતમાં એસવીએનઆઈટીના પદવીદાન સમારંભમાં તેઓ હાજર રહેશે. gujaratના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ ઉપસ્થિત રહેશે. બાર વિદ્યાશાખાના ચૌદસો ને ચોત્રીસ વિદ્યાર્થીઓને એનાયત કરાશે પદવી. અઠ્યાવીસ તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવશે. સીધા જઈશું, ગૌરવ દવે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, આજે રાષ્ટ્રપતિ આવવાના છે, તેમની મુલાકાત અને તેને લઈને શું કાર્યક્રમ?
ચોક્કસ જ દીક્ષિતા, મોરબીના ટંકારા ખાતે આર્ય સમાજના જે સંસ્થાપક છે કે મહર્ષિ દયાનંદ સરસ્વતીની આજે બસોમી જન્મ જયંતિ છે અને ત્રિદિવસીય જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેની અંદર આજે ટંકારા ખાતે રાષ્ટ્રપતિ draupadi murmu છે તે ખાસ ઉપસ્થિત છે તે રહેવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિતના જે રાજકીય નેતાઓ છે તેઓ તો ખાસ ઉપસ્થિત રહેશે, પરંતુ સાથે સાથે દેશભરમાંથી આવેલા જે આર્ય સમાજના જે આર્ય છે કે તેમના દ્વારા પણ આ કાર્યક્રમને શોભાવવામાં આવી રહ્યો છે. સાથે જ મહત્વની વાત એ છે કે બાર વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી આ કાર્યક્રમ છે તે ચાલવાનો છે. આજ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં તમામ લોકો છે તે અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીનું ટંકારા છે કે જે જન્મસ્થળ છે અને ત્રિદિવસીય જે ઉત્સવનું આયોજન છે તે કરવામાં આવ્યું છે, તેની ઉજવણી છે તે કરવામાં આવી રહી છે અને આજે જ્યારે અંતિમ દિવસ છે ત્યારે તેજસ્વી વિદ્યાર્થીઓ છે કે તેમને પણ જે મેડલ છે તે એનાયત છે તે કરવામાં આવશે. રાષ્ટ્રપતિની ઉપસ્થિતિની અંદર ખાસ જે આ કાર્યક્રમ છે તે યોજવામાં આવી રહ્યો છે. ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે કે તેમના દ્વારા પણ વર્ચ્યુઅલ રીતે સંબોધન આ કાર્યક્રમની અંદર કરવામાં આવ્યું હતું અને આજે દેશના રાષ્ટ્રપતિ draupadi murmu છે કે તેઓ ખાસ ઉપસ્થિત છે તે રહેવાના છે અને તેને લઈને મોટી સંખ્યામાં દેશભરમાંથી જે લોકો આર્ય સમાજ સાથે જોડાયેલા છે કે તે તમામ લોકો છે તે આજે ટંકારાની અંદર ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીની બસોમી જન્મજયંતિ છે ને ત્યારે ટંકારા એટલે કે તેમની જે જન્મભૂમિ છે કે તે જ જગ્યાએ આ કાર્યક્રમનું આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ત્રણ દિવસીય કાર્યક્રમની અંદર આજે જ્યારે અંતિમ દિવસ છે ત્યારે તમામ ઋષિ મુનિઓથી લઈને તમામ જે લોકો છે તે ખાસ ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. સાધુ સંતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. સાથે જ આર્ય સમાજ સાથે જોડાયેલા દેશભરમાંથી આવેલા જે સમાજ શ્રેષ્ઠીઓ છે તે પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે. દયાનંદ સરસ્વતીનું જે જે તેમનો સંદેશો છે તે લોકો સુધી વધુમાં વધુ પહોંચે અને હિન્દુ સંસ્કૃતિ એટલે કે આર્ય સમાજની અંદર વધુમાં વધુ લોકો જે રીતના જોડાય, સાથે જ આર્ય સમાજનું દેશભરની અંદર એક પ્રચાર પ્રસાર થાય તે મુખ્ય ઉદ્દેશ છે તે આ કાર્યક્રમનો રાખવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં દેશભરમાંથી આર્ય સમાજ સાથે જોડાયેલા લોકો છે તે ઉપસ્થિત છે તે રહ્યા છે. આજે જ્યારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે તે ખાસ ઉપસ્થિત છે તે રહેવાના છે અને તેઓ પણ પોતાનું સંબોધન છે તે આપવાના છે. સાથે જ જે ઋષિ કુમારીઓ છે કે તેમને પણ મેડલ છે તે તેમના દ્વારા એનાયત છે તે કરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર.